નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના ડુંગળીના બજાર ભાવ વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલ જે નિકાસબંધીના કારણે ડુંગળીના બજાર ભાવ સાવ તળિયે પહોંચી ગયા છે. આવનારા સમયમાં પણ આવી જ રીતે ડુંગળીના બજાર ભાવ સારા એવા ખુલે તેવું લાગી રહ્યું નથી. જો સરકાર નિકાસબંધી નહીં ખોલે તો આવનારા સમયની અંદર પણ આવા જ ડુંગળીના બજાર ભાવ ઘટતા જોવા મળશે. હાલ અત્યારે દાડા દિવસે 50થી 60 રૂપિયાનો રોજે રોજ ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો આવનારા સમયની અંદર જો નિકાસબંધી ખુલે તો આવનારા સમયની અંદર પણ પાછા 700-800 રૂપિયા જેવો બજાર ભાવ પણ થઈ શકે એમ છે. પણ આ એક સરકાર ઉપર ડિપેન્ડ કરે છે કે સરકાર નિકાસબંધી ખોલે તો આવનારા સમયની અંદર પણ ખેડૂતોને સારું પોષણ થાય અને ખેડૂતોને સારો એવો ભાવ પણ મળી શકે છે. તો સરકારને એક અપીલ કરીએ છીએ કે સારો એવો ભાવ ખેડૂતોને મળે એ હેતલક્ષી એક સારો એવો નિર્ણય લે અને નિકાસબંધી ખોલે અને આવનારા સમયની અંદર ખેડૂતોને સારો એવો ભાવ પણ મળી શકે છે. હાલ અત્યારે જે સરકારે નિકાસબંધી કરી છે એમાં ખેડૂતોને 200-250 રૂપિયે કોઈ પણ પ્રકારે પોષણ થતું હોતું નથી. આ એક ખોટ ખાઈ અને પોતાને વેચાણ કરવું પડે છે. અને આવી જ રીતે જો હાલ હજી નિકાસબંધી નહીં ખોલે તો આવનારા સમયની અંદર પણ ભાવ 100થી 150 રૂપિયાની અંદર આવી પણ શકે છે. હાલ અત્યારે કેટલાક આંદોલન કરવા છતાં સરકારે કોઈ પણ યોગ્ય પગલું હજી સુધીમાં ભર્યું નથી અને કેટલા આંદોલન કેટલાક દિવસો સુધી રસ્તા બંધ કરવાના પણ એલાન કર્યા છે, પણ છતાં પણ સરકારે કોઈ પણ પ્રકારનું સારું એવું ખેડૂતો હિતલક્ષી યોગ્ય નિર્ણય લઈ અને ખેડૂતોના હિતલક્ષી કોઈ સાચો નિર્ણય આપ્યો નથી. હાલ અત્યારે એનસીસીએફમાં જે ડુંગળી ખરીદવાનું શરૂ કર્યું છે એમાં પણ ખેડૂતોની ડુંગળી 275 રૂપિયા ખેડૂતોની ડુંગળી ખરીદવાનું તેણે શરૂ કર્યું છે. એમાં પણ 11 જાતની તેની ક્વોલિટી ચેક કરવામાં આવે છે. એ ક્વોલિટીની અંદર જે ડુંગળી આવતી હોય એ જ ડુંગળીને ખરીદવામાં આવે છે. તો આવી જ તો ડુંગળી હાલ અત્યારે ખેડૂતો પાસે હોતી નથી. આવનારા સમયની અંદર ખેડૂતો પાસે આવી ડુંગળી પણ હોય નહીં. આ અત્યારે હાલ જે ખેડૂતોની ડુંગળી હોય છે તે ડુંગળી ટૂંક જ સમયની અંદર તેને વેચવી પડે છે અને એની નિકાસ કરવી પડે છે. તો આ ડુંગળી તે એના અંદર કોઈ સંજોગોની અંદર એનસીસીએફની અંદર ખેડૂતોની ડુંગળી જાય તેવું લાગી રહ્યું નથી. અને એનસીસીએફમાં પણ એ પણ 275 રૂપિયા આ ભાવ ખેડૂતોને પોષણ થતો હોતો નથી. આ ભાવમાં ખાલી ફક્ત ને ફક્ત ખેડૂતોને પોતાની જે મહેનત અને પોતાની જે ખર્ચ હોય તે જ નીકળશે, એમાં કોઈ પણ પ્રકારનું ખેડૂતને સારો લાભ મળતો હોતો નથી. કે સરકારે હાલ અત્યારે નિકાસબંધી બંધ કરી છે તે વિશે તો આવનારા સમયની અંદર સરકાર સારો એવો નિર્ણય લઈ અને નિકાસબંધી ખોલે અને એનસીસીએફમાં પણ સારા એવો ભાવનો વધારો કરે એવી માંગ કરીએ છીએ. અને તો બસ આજની ત્યાં આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.